ઓલરેડી ગાઈસ, અમે ત્યાંથી નીકળી ગયા પાછા. જો સ્ટેચ્યુ ઓફ યુનિટી થી જઈને આજ તો આપણા ભેગી છે આજ. હા, નકરા કરે મજા આવી ગયા આજ તા. હા હા ગાઈસ, આપણે પહોંચી ગયા એ પોઈચા. હા, હવે આપણે અહીંયા સ્વામિનારાયણ મંદિર છે, જો ત્યાં જવાનું છે. નીલકંઠ પોઈચા સુસ્વાગતમ. તો હાલો, ગેટ આવી ગયો ને આપણે રમતા આવ્યા. નાસ્તા જો હોઈ ગઈ છે. હા, લાંબા ટાટિયા કરીને હોઈ ગયો કે આપણે આ ટેન્શન નહીં કઈ કા.
આમ મયાન જાન ગયા
ઓલરેડી જો અંદર પહોંચી ગયા છે મંદિર અંદર. જોવો એનું ડેકોરેશન. હા, એમાં કઈ ઘટે જ નહીં હો ભાઈ, જોરદાર. ઝાડવાનું કટિંગ બટિંગ એમ કરેલું હે ભાઈ. હા, નીલકંઠ ધામ હે, બહુ મસ્તનું છે મંદિર. હજી તો આપણે રસ્તામાં જ છે ઓલરેડી. આગળ આગળનો વીડિયો બતાવીએ તમને કઈ રીતનું છે અંદર બધે. હા જો, હા, હવે તો હવે નજીક પહોંચવા જઈએ આપણે. હા, ગેટ પણ એમ છે જોરદાર. હા, તો ઓલરેડી હવે મંદિર આપણે પહોંચવા આવ્યા અહીં અને આ બધો છે એ બહારનો નજારો છે જુઓ. હા, ઝાડવા વેલ બેલનું કટિંગ પણ એમ કર્યું ભાઈ. જુઓ, ચડ ઉતર એવું છે, મસ્ત દેખાવ એમ આવે.
એ જારી
અને બે બાજુ ઝાડવાનું છે જુઓ. હા, તો હાલો, ઓલરેડી આપણે મંદિરે પહોંચી ગયા. જુઓ, આ બાજુ બહુ જોરદાર જોયા જેવું છે બધું. આ બધી પબ્લિક જોવે જ છે. હાલો, તો આપણે ઓલરેડી પહોંચી ગયા અહીં. હા, આ બાજુ બધા પાર્કિંગ કર્યા છે વાહન જુઓ. આપણે તો વચ્ચો વચ્ચ જવા દીધી ભાઈ. એક હા, બેન પણ જવાબ નથી દે, સાઈડ નથી દેતા આમાં તો ભાઈ. જોવો આ બાજુ. હા, જો આસ્તા કેવા આવ્યા જો હાથી જો. હા હા,
એટલે હાથીના
ઓહો ભાઈ, જોરદાર સીન છે, કઈ ઘટે નહીં. મંદિર અંદર જોયા જેવું છે ભાઈ, મસ્ત ને બધું, નાના છોકરાઓ માટે, ભૂલકાઓ માટે. હાલો, હજી તો મંદિર આગળ છે, જાય, બહુ મોટું મંદિર છે. હા, બતાવીએ તમને ધીરે ધીરે આગળ બધું.
ખાવાનું ના.
હા, આ ટોલ નાકું આવ્યું છે. હાલો, ન્યાય પણ દેવા પડે ભાઈ. ટોલ નાકા તો લાગત થઈ ગયા, ખર્ચો બધો હવ હવ રીતે ઉપાડી જ લે ભાઈ. હમ જો હાલો, તો ગેટ ખુલી ગયો. પૈસા દે એટલે ગેટ ખુલી જ જાય. અટાણે ભાઈ પૈસા ને માન છે ને, પૈસા પૈસા કમ. હાલો, તો હવે જવા દઈએ આમને.
લઈ લઈ નાખ.
હા, રસ્તા ઉપર ગાડી ઊભી રાખવી નહીં, ગાડી ઊભી ઉમે નથી રાખવાના, હાલીને જાય એવા છે નહીં કોઈ. હાલો, તો ઓલરેડી પાર્કિંગ હવે કરી દઈ ગાડી, પછી અંદર મંદિરમાં જઈ જોતા જોવો જે કેટલી ફોર વ્હીલ પડી છે પાર્કિંગમાં. હા ભાઈ,
લે તું ઢાંકણું દે.
આપણે મંદિરે પૂકી ગયા ને જોવો આસ્થા નિધિ તની જોવો. આ નિધિ તો વળી ચેક કરે પાણી ક્યાંથી આવે, શું છે. હા હા તો જો મંદિરને કેમ હે સીન જોરદાર, એમાં કઈ ઘટે જ નહીં હો ભાઈ. હા મંદિર પણ જોયા જેવું હે ભાઈ. હાલો તો હજી અંદરનો નજારો તો બધે બાકી હે, આ તો ખાલી ગેટ જ છે ભાઈ. હા તો જો આ તની નાસ્તા નિધિ ત્રણેય રમે. હા હા મોજ. હા તો હાલો આપણે સહી. હા કેમ છે ગેટ જોરદાર, એમાં કઈ ઘટે જ નહીં. ઓ ગાઈસ આ તો હજી ગેટ હતો ને જોવો ગેટ અંદર આપણે આવી ગયા ઓલરેડી અંદર. અને કેમ છે મંદિરનો સીન જો, આસ્થા એની રીતે આવેલી છે. હા જો હા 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 મંદિર જોરદાર હે પણ. આવો ક્યારેક આ બાજુ ભરૂચ આવતા હોવ તો. હા ભરૂચથી નજીક જ થાય છે અને મંદિર બહુ જોરદાર છે, એક નંબરનું. હા આસ્થા જોવો જોવા વર્ગી ગઈ છે. હા સ્વામિનારાયણ રથ છે આ મંદિર છે બધું ઓલરેડી કમ્પ્લીટ, એમાં કઈ ઘટે જ નહીં. હા તો ગાઈસ આ ગ્રાઉન્ડ છે, આ અંદર પણ એવી કલા છે ભાઈ, એમાં કઈ ઘટે નહીં, જોરદાર. જો હા બધે કલાનું બધે આકૃતિ છે. ઓલા બધા આગળ વયા ગયા છે, હું વિડીયો ઉતારવા વાહે વાહે રહી ગયો હું. જો હા ફરતે બહુ સીન જોરદાર છે. હવે સાંજે પડવા આવી છે. હા અને આ છેલ્લું મંદિર છે, દર્શન કરી લઈ એટલે કઈ ઉપાધિ નહીં. હા જોવો જઈ કેવી છે પ્રકૃતિ. હા જા આસ્તાને વગાડવો હે, વગાડવા જતા મિલા જા. જો આસ્તા વગાડે હો આગળ ઢોલકી, આસ્તા વગાડશે ઢોલકી જો. હા આમ જો આમ જો ઓરું જોઈને વગાડે, ઓરું જોઈને આમ જો. હા હાલો જો નિધિ આયલી જાય ઈ તો વરી રાહડે રમે જો. હા કેમ રમે? હા નિધિ આયલી જાય હો ભાઈ અટાણું થી. હા જો આસ્તા વગાડે, જાંજ વગાડે, ક્યાં વગાડે? હાલો જો બગલા ને મહાદેવ ને એવા મંદિર જો. હા જો બધા અલગ અલગ છે જો અહીંયા. હા ઓલા બધા કામકાજ કરે છે. તો હાલો આપણે હવે નીકળીએ આગળ આગળ બતાવીએ તમને, જોતા જઈએ. જો ગાઈસ કલાની અદ્ભુત કૃતિ. હા હા કેમ છે ઝાડવા, ઝાડવામાં પાણી નીકળે નો ભાઈ. જો પનિહારીઓ પાણી ભરે, પાણી આવે, આ ગાગરમાં છલકાય. હા અને આમનું મેન મંદિર છે. હાલો હવે મેન મંદિરમાં આપણે પ્રવેશ કરવાના જ છીએ. હાલો હા હા. તો ગાઈસ જો આ શિવજીની મૂર્તિ હે મોટી, ગંગા નીકળે છે એમાંથી, હા ચટ્ટામાંથી હો ભાઈ. હા, બધું જોરદાર સીન હે ભાઈ. જો નીચે છે સિંહ છે, સિંહના મોઢામાંથી નહીં પાણી નીકળે છે. હા, હવે મેન ગેટમાં પૂગી ગયા ગેટમાં આપણે. જો મંદિર તો હજી આગળ છે, અહીંયા બતાવશું તમને મંદિર પાસે જાઉં ત્યારે. તો જોવો મેન ગેટ છે આપણે મંદિર, મેન મંદિર ત્યાં પૂગી ગયા અહીં જોવો. હા, આ રીતે. અને આ બાજુ પ્રવેશ દ્વાર નીકળે તો સ્વામિનારાયણ હાથી જોવો. આ પ્રદક્ષિણા કરી આખી ફરતે મંદિરને. હા, જો મંદિરને પૂજા આખી કરી અને પછી આવી ગયા છે. અને ઓલરેડી હાલો આપણે અંદર જઈએ છીએ મંદિરમાં. હાલો જો બતાવીએ તમને. હા હા, ફુવારા નો જોરદાર હે ભાઈ, એમાં કઈ ઘટે જ નહીં. હા, હાલો આગળ આગળ બતાવીએ મંદિરની આખી તમને. વિડીયો ઓલરેડી ચાલુ જ રાખીએ આપણે હો, એટલે તમને જોવા મળે બધું સીન. હા, નીતિ તો જો હેઠે બેસી ગઈ છે. હા, તનીન મહેશભાઈ આસ્થા જો ફુવારા એમ છે હો ભાઈ. હા જો, હા હા, પાણી ચોખ્ખું એટલે એમાં કઈ ઘટે જ નહીં. ક્લીન પાણી, આવું પાણી નહીં જોયું આપણે હજી સુધીમાં, એવું પાણી ચોખ્ખું છે. મેન ગેટે પૂગ્યા છે આપણે જો. હા હા, પાણી ઉલ્લે એમાં. હા તની, એ તની. હા, મહેશ કાકો જો આગળ નીકળી ગયા. તાજામાં કઈ ઘટે નહીં. નાવું આસ્તા, નાવું તારે? આસ્તા નાવું, નાવું તારે? હા, એ તો હા પાડે છે લે. જો નીતિન તાતા, છોકરીઓ મોજમાં આવી ગયો ત્રણેય. હા જો તો કઈ જો આ મેન મંદિર છે આપણે. હા, અદ્ભુત કૃતિ હો ભાઈ, એમાં કઈ ઘટે જ નહીં. જો આ રીતનું હે બધે, બધા દર્શન કરે છે. આપણે ઓલરેડી દર્શન પેલા કરી લીધા, પછી જ વિડીયો ઉતારવો ચાલુ કર્યો છે. જો હા, આ બધી ભગવાનની મૂર્તિ ને બધા રૂપ છે. હા, અને હવે આ બાજુ જઈએ. આ બાજુ એક મંદિર છે, આપણે દર્શન કરતા આવીએ. હનુમાનજીનું મંદિર છે આ બાજુ. હાલો તો જઈએ, દર્શન કરતા આવીએ. હા, આ બાજુ મંદિર છે, આ બાજુ મંદિર છે, વચારે છે હનુમાન દાદાનું મંદિર. હા, હાલો હવે હનુમાન દાદાને દર્શન કરી લઈએ આપણે. આજ જો દર્શન કરે છે. હવે હાલો આપણે પહોંચી ગયા છે નિકટ હાવ, હવે દર્શન કરી લઈએ આપણે. હા, હનુમાન દાદાનું હનુમાન ગાઈસ, સામે જે મંદિર છે બાલ સ્વરૂપ, હા, એમાં આપણે જઈએ. જો આ બધા દર્શન કરીને નીકળી ગયા ને આપણે જઈએ હવે દર્શન કરવા. હાલો, જો બાલ સ્વરૂપ ભગવાનનું છે. હા, ભગવાનનું પણ બાલ સ્વરૂપ આવું જ હતું ઓલરેડી. હા, જો જો હિંચકાવે છે બાલ સ્વરૂપ ભગવાન ઘનશ્યામ મહારાજનું મંદિર છે. તો ગાઈસ જો આ મંદિર છે જી, આપણે આ બહારથી તમને એમ થાય કે કંઈ છે જ નહીં, પણ અંદર જોવો આગળ. હા હા હા, ભગવાનનું મંદિર છે આમાં. હા, અંદર તો એમ થાય કે સોનાની નગરી છે ભાઈ, એવું મંદિર છે ભગવાનનું. હા, આપણે તો હવની વાહે જોયું ઓલરેડી. આ બધા દર્શન કરી લઈએ પછી આપણે છેલ્લે વારો આવે. હા, સોનાની નગરી લાગે હો ભાઈ. અહીંયા તો એમ થાય કે સોનાની નગરી અંદર આવ્યા એવું લાગ્યો. જુઓ બધે કેમ છે દેખાવ. હા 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 હા, એક નંબર છે હો ભાઈ. જો તો હાલો હવે આપણે પણ દર્શન કરી લઈએ. આ બધે કરી લીધા છે. હા, કૃષ્ણજીની મૂર્તિ છે. જુઓ કઈ રીતે આ રીતે છે. વિષ્ણુ ભગવાન હતા હે અને સ્નાન બધે હાલે છે કાર્ય. જો હેઠે પૂજા પાઠ હાલતું લાગે બધે. તો ગાઈસ જો આ મંદિરનું મેન છે અને એની આખી પ્રદક્ષિણા આપણે લઈએ. પહેલેથી મંદિર જુઓ. હા, એક એક મંદિર તમને બતાવીએ. હા, આ વિષ્ણુ ભગવાન છે, આ એની પૂજા કરે છે. હાલો પછી આગળ બીજા નંબરમાં હે હનુમાન ભગવાન પૂજા કરે છે. જુઓ. હા, આગળ જઈએ. જોવો આ નદી ના બધા બાળ કિલોલ મજા કરે છે, કઈ ઘટે જ નહીં. હા, આ ભક્ત પ્રહલાદ નરસિંહાની પૂજા કરે છે. હા, પછી આ તો પરશુરામ ભગવાન લાગે અને પૂજા તો કરે છે. હાલો આગળ આગળ બતાવતા જઈએ તમને. હા, જો આ જો ફૂલ લઈને જાય છે ભગવાન માટે. આ પૃથ્વીનું રૂપ જે આપણે જો પૃથ્વી લઈ લીધી આખી એમને. જો હાલો આગળ જઈએ. હા હા, જો હા હા, આનું આગળ આગળ બતાવીએ. આખી પ્રદક્ષિણા કરવાની છે. બહુ જાજા મંદિર છે ભાઈ. હા, આમાં તો આપણે ઇતિહાસ જાણતા હોય તો થાય. જો એક બે ત્રણ ચાર ભગવાન છે. હવે આનો આપણે તો ઇતિહાસ ખબર ના, આપણે ભક્તિમાં છે નહીં પાછા, એટલે બહુ આનો વાયસા નથી ઇતિહાસ, એટલે કઈ ખબર નથી. આ તો ઓલરેડી તમને બતાવતા જઈએ. જો પાણી પણ ક્લીન હે એમાં, ચોખ્ખા એટલે એક નંબર હે ભાઈ. જો ગરુડ લાગે. હા હમ ગુરુદેવ. હા હા, બુદ્ધ ભગવાન લાગે. હા, જો હજી તો આપણે અધવચ્ચે જ પૂગ્યા અહીં. જો અહીંયા ભગવાન પાણીમાં આવ્યા છે. જો હજી અડધો રાઉન્ડ જ માર્યો, અડધો મંદિરને પાછળ જ પૂગ્યા આપણે. જો આ રીતે હાલે છે પૂજા અર્પણ. હા, સ્વામિનારાયણ મંદિર, ભગવાન જળમાં નીકળ્યા છે. દર્શન કરી લઈએ આપણે. ચાલો ગાઈસ, આપણે ઓલરેડી દર્શન કરી લીધા અને હવે આવી ગયા આપણા પાછા ઠેકાણે. હાલો ઇકો હે ત્યાં આવી ગયા હે આસ્તા. હાલો બધા ખેડકાઈ જાય, બેસી જાય, એટલે હવે થાય ઘર ભેગા. આજ બહુ રેખડા ભાઈ, હાંજ સુધી રખડી લીધું. જો હા, હાંજ પડી ગઈ ને હવે થાય ઘર ભેગા. હાલો તો હાલો, બધા ખડકાઈ ગયા, બેસી ગયા.
જો પપ્પા હવે
નિધિભાઈ ખડકાઈ ગયા. હા, એને તો હજી નથી થઈ ગયો, હજી નથી થઈ ગઈ તો.
એનો તો જે આમ આમ ના
હા છોકરીઓ ના થઈ ગયો, હાંજ પડી તોય.
હા.
ઓલરેડી ગાઈસ હાંજ પડી ગઈ અને જુઓ ટ્રાફિક. હા હા હા, સિટીમાં ટ્રાફિક તો ફૂલ હોય હો ભાઈ. હા, ટ્રાફિક વગર તો હોય જ નહીં. ટ્રાફિક તો જો જગ્યા નથી વાહનમાં ક્યાંય.
હવે આજ પડી ગઈ.
હા હો. હવે બસ થોડાક જ છેટા અહીં પહોંચવા જ આવ્યા અહીં ભાઈ. મેન હાઈવે ઉપર જ છે હવે, લગભગ પાંચેક કિલોમીટર દૂરી ઉપર છે આપણે. તો હાલો પૂગી જાય તો કાંઈ નહીં. છોકરીઓ થાકી ગયું, એ તો બધી હુઈ ગયું છે ને આપણે હવે હુવાની તૈયારીઓ છે. આ તો સારું છે, પાંચ કિલોમીટર પચાસ હોત તો આપણે નીંદર ચડી જતા હોય. તો ટ્રાફિકમાં કઈ ઘટે એમ જ નથી. જુઓ ટ્રાફિક ના હિસાબે જ થોડુંક મોડું થયું, નકર તો વહેલા પૂગી જાત ભાઈ. હા, હા, ઓલરેડી ગાઈસ આપણે હવે જો પહોંચી ગયા. હા, હવે તો જીનકા ઠીક, પણ મોટા મીંડા કહેવાય, પૂગી ગયા પૂગી ગયા. હા, જો થાકી ગયા તા બધાય. જો હા, જો સોસાયટીમાં છેલ્લું ઘર રહ્યું આપણું, આ છેલ્લેથી બીજા નંબરનું.
માસી ઘેરથી સાયકલ લઈ આવી આપણે. માસી ઘર બધે ઘર ખુલ્લા, કાકા ઘર બંધ.
હા, તો ગાઈસ હવે પહોંચી ગયા આપણે. હવે નિરાશ થઈ બધાયને ભાઈ. જુઓ, હા હા,
એક માન ઘર આવ્યું. ભલા દહનો બિસ્તાર.
હાલો આ બધા. હા, જોવો જી અંદર કેવી સ્થિતિ છે બધાયની. આ ગાંગા ફફા થઈ ગયા બધા, આ બધાયને નીંદર આવે હવે.
વીડિયો ઉતારી અહીંયા તો ઉઠવાની.
હા, મહેશભાઈ મોટું જોવો જી ગયા તા એના ટાણ જોવો તા આજ તાન એમ કરતી હતી જાવું જાવું, હવે જો.
હવે બસ કર, છોકરા ઉતાર તું તું કઈ છોકરા ફોન.
હા, હાજી ફ્રી થઈ ગયા હતા બધા નાહી ધોઈને, અને થોડીક હજી પાછી ભૂખ લાગી હતી. પછી મહેશભાઈ રાય ઓલું હું લઈ આવ્યા? મહેશભાઈ હું લઈ આવ્યા? હા, પુલાવ લઈ આવ્યા હે જો. હા હા, અને મારા માય થાકી ગયા હતા, હવેથી તો બે હાય ઉઠાય નથી, એટલે ખુરશી માથે બેહીને દેવા માંડ્યા. એ કે હેઠા બેસી પાછું આપણે તો ઊભું નહીં થવાય. હાલો તો ફરો ફરો નાસ્તો કરી લે એટલે હાંજી નડે નહીં આવું પુલાવ હોય ને એટલે. સિટીમાં જો આ મજા છે, ત્યાર આવી જાય ડાયરેક્ટ ભાઈ. વેલા મોડું થાય તો ઉપાધિ નંબરે આપણે.